વરાછા ખાતે આવેલ ગાંધી સ્મૃતિ હોલમાં ફાયર, મનપા અને પોલીસની ટીમ દ્વારા ચેકિંગ કરાયું. રાજકોટ અગ્નિકાંડને લઈને સુરત તંત્ર દોડતું થયું છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં ફાયર વિભાગ દ્વારા કામગીરી કરાઈ. વરાછા વિસ્તારમાં આવેલ ગાંધી સ્મૃતિ હોલ ખાતે ફાયર વિભાગ, વરાછા પોલીસ, મનપાની ટીમ સહિતનાઓનું તપાસ કરાયો હતો. ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ પણ જોડાયા હતા.
રાજકોટમાં જે રીતે ગેમ ઝોનમાં આગ લાગી હતી તેને લઈને તંત્ર સફળું જાગ્યું છે. ત્યારે હાલના તમે દ્રશ્યો નિહાળી શકો છો કે જે વરાછા વિસ્તારમાં આવેલ સરદાર સ્મૃતિ ભવનની અંદર જે છે કે પોલીસ તેમજ ફાયરના અધિકારીઓ તેમજ એસએમસીના અધિકારીઓ દ્વારા ચેકિંગ સઘન હાથ ધરવામાં આવ્યું છે. ગતરોજ જે રીતે મિટિંગની અંદર કહેવામાં આવ્યું હતું કે પોલીસના અધિકારીઓ તેમજ ફાયરના અધિકારી તેમજ એસએમસીના અધિકારીઓ દ્વારા સમગ્ર એ જે વિસ્તાર હોય છે તેની અંદર જે છે કે ચેકિંગ હાથ ધરવામાં આવે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી જે કે ફાયર દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારની અંદર જે છે કે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો જેમ કે જીમ હોય છે, હોસ્પિટલ જેવા, મોલ, ગેમ ઝોન જેવા અનેક વિસ્તારોની અંદર ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હાલ તમે દ્રશ્યો નિહાળી શકો છો કે ફાયરના અધિકારીઓ દ્વારા જે ફાયર બોટલો જે છે એનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જે કે ચાલુ છે કે બંધ છે તેનું ખાસ નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યોમાં તમે નિહાળી શકો છો, પોલીસ અધિકારીઓ તેમજ ફાયરના અધિકારીઓ પણ આ ચેકિંગની અંદર હાથ જોડાયા છે અને હાલ જે છે કે વરાછા વિસ્તારમાં આવેલા સરદાર સ્મૃતિ ભવન ખાતે તમામ અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Jignesh Pandya, S9 news, Surat.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.